સુરત જિલ્લામાં વર્ષ 2024 દરમિયાન કુલ 235 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાંથી 175 ડ્રાઇવિંગ લાયસન્સ 3 માસ માટે અને 60 ડ્રાઇવિંગ લાયસન્સ 6 માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે 3 માસ માટે જે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્ય ગુનાઓની અંદર વધુ સ્પીડે વાહન ચલાવવું, મોબાઈલ ફોન ઉપર વાત કરવી, રોંગ સાઈડ અને હેલ્મેટ ન પહેરવું તેવા ગુનાઓ સામેલ છે. જ્યારે 6 માસ માટે જે 60 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્યત્વે ગુનાઓની અંદર ફેટલ એક્સિડન્ટ જેવા ગુનાઓ સામેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કિસ્સામાં પણ 6 માસ માટે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. 2024ની અંદર આપણે જો વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર કુલ 1230 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલ ડ્રાઇવિંગ લાયસન્સોની કુલ સંખ્યા 1138 અને 6 માસ માટે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા તેવા ડ્રાઇવિંગ લાયસન્સની સંખ્યા 92 છે.
સાહેબ, ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે કેટલો ઘટાડો થયો છે?
ગત વર્ષમાં કુલ 1230 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેની કમ્પેરમાં આ વર્ષે 235 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમુક જે ઘટાડો જોવા મળી રહ્યો છે તેની અંદર પોલીસ તરફથી અમને જે ડેટા મળી રહ્યા છે તેમાં વાહન માલિકનું નામ અને સરનામું હોય છે. ખરેખર વાહન કોણ ચલાવતું હોય છે તેનો ડેટા અમારી પાસે હજી સુધી આવ્યો નથી, જેને કારણે આ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્શનની અંદર જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ વિગતો અમને મળતા જ તુરંત જ અમે આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. જે ડિફરન્સ છે ને એમાં શું છે, પોલીસ અત્યારે અમને ખાલી વાહન માલિકનું નામ અને ગાડી નંબર આપી દે, બરાબર. હવે દરેક વખતે કેવું હોય કે ગાડી કોઈક બીજાને ચલાવવા માટે આપી હોય તો એવું આઈડેન્ટિફાય ના થઈ શકે કે વાહન માલિક પોતે જ વાહન ચલાવતો હતો કે કેમ, બરાબર. એટલે ગત વર્ષે જે સંખ્યા 1230 વધારે હતી એના કારણે વધારે હતી. આ વખતે હજી સુધી એ ડેટા મળ્યો નથી ને ચર્ચા કંઈક ચાલે છે આરટીઓ સાહેબની કક્ષાએ, એ મળશે તો આમાં બી.
એમાં કઈ રીતે કરવામાં આવે છે? જેમ કે મારું વાહન છે ને આ ભાઈ ચલાવતા હતા, તો એવા સંજોગોની અંદર વાહન માલિક પર જ કાર્યવાહી
હા, ના, જેનું જે માણસ ચલાવતો હતો એનું ડ્રાઇવિંગ લાયસન્સ અથવા એનું નામ હોવું જોઈએ ને, એ ડેટા અમારી પાસે નથી. પોલીસ અમને શું કરે છે કે આટલા વાહન છે અને આ વાહન માલિકનું નામ આ ગુનામાં સંડોવાયેલા હતા, પણ ડાયરેક્ટ એના ઉપર એક્શન ના લઈ શકાય, કારણ કે પેલું કોર્ટમાં જાય કાલ સવારે.